શિનોરના સાધલી ગામે ડ્રેનેજ લાઇનમાં મોટરસાયકલ ચાલક ખાબકતા દોડધામ મચી જવા પામી હતી. વડોદરાના શિનોર તાલુકાના સાધલી ગામમાં ડ્રેનેજ લાઇનમાં એક બાઇક સવાર ખાબકતા દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સાધલીમાં કાયાવરોહણ ચોકડીથી સાધલી બસ સ્ટેશન સુધી બંને સાઇડો પર હાલમાં જ ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલી રહી છે. ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં તો આવી પણ ખુલ્લી ડ્રેનેજ લાઇન હોય અકસ્માતનો ભય સેવાઈ રહ્યો હતો, જે ભય છેવટે સાચો પડ્યો. ડ્રેનેજ લાઇનમાં ઢાંકણ ન હોવાના કારણે મોટરસાયકલ ચાલક ખાબક્યો હતો. રાહદારીઓ દ્વારા મોટરસાયકલ ચાલકને ડ્રેનેજ લાઇનમાંથી બહાર કાઢ્યો હતો. ડ્રેનેજ લાઇનમાં ઢાંકણ નાખવામાં ન આવતા સ્થાનિકો, રહીશો, વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા ઢાંકણ નાખવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. યાકુબ પટેલ, કરજણ.